દિવસ ખબર આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનો જન્મદિવસ અત્યારે પૂર્વ વળખદાર ને જેમને જય જવાથી સામ ગુજરાત બાદ જન્મદિવસ અને આજના દિવસને રાષ્ટ્રીય સ્વચ્છતા દિવસ એ આપણા હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જાહેર કર્યું છે અને એને જ અનુલક્ષી સમુદાય સેવા એ પખવાડિયાનો અભિનય કરી આજના દિવસે એને અનુલક્ષીને ડબોઈ નગરપાલિકા દ્વારા આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો મોટી સંખ્યામાં અહીંયા નગરપાલિકાના હોદ્દેદારો સરકારના આગેવાનો નગરપાલિકાના સભ્યો કર્મચારીઓ અનેક સંસ્થાઓના આગેવાનો ઉપસ્થિત રહ્યા સેવાઈ સ્વચ્છતા અંતર્ગત અનેક કાર્યક્રમો કરવામાં આવે છે અને એ કાર્યક્રમો દ્વારા દલભાઈને સદભાવતી બનાવી અને સ્વચ્છ નગરી સ્વસ્થ નગરી સંસ્કારી નગરી અને સમુદ્ધ નગરી બનાવવા માટેના પ્રયત્નમાં તમામનો સહયોગ મળે એવી અપીલ કરવામાં આવી છે અને તમામે અહીંયા શપથ પણ લીધા છે સ્વચ્છ નગરી બનાવવાના એ બદલ તમામને અભિનંદન આપું છું અને જે રીતે અત્યારે ગર્ભાવતી નગરીમાં વિકાસના કામ વધાઈ રહ્યા છે એને અનુલક્ષીને આ વખતે જ્યારે સમગ્ર વડોદરા શહેર જિલ્લામાં પાણી ભરાવાની સમસ્યાઓ ઊભી થઈ ત્યારે બાતી નગરીમાં આવી કોઈ સમસ્યા ઊભી નથી થઈ એ બદલ નગરપાલિકાના તમામ હોદ્દેદારો અને કર્મચારીઓને અભિનંદન